Sabarkantha જિલ્લાના વડાલી ખાતે શેઠ સીજે હાઈસ્કૂલના બાળકો દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ. બેનરો અને પોસ્ટરો દ્વારા મતદાતાઓમાં મતદાન પ્રત્યે જાગૃતિ આવે તે માટે બાળકો દ્વારા સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. આ મતદાતા જાગૃતિ રેલીમાં વડાલી શેઠ સીજે હાઈસ્કૂલના આચાર્ય સહિત તમામ શિક્ષકો પણ જોડાયા હતા. બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મતદાતાઓ પોતાના મતદાનનો ઉપયોગ કરીને લોકશાહીને મજબૂત બનાવે તેને લઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોતાના મતાધિકારનો ફરજિયાતપણે ઉપયોગ કરીને સારી સરકાર બનાવવામાં પોતાની મહત્વની ભૂમિકા અદા કરે તે અર્થે રેલીનું આયોજન કરાયું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.